નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. વિદ્યાર્થીઓ ભારતીય સંસ્કૃતિમાં રહેલા સંસ્કારના ગુણ, સેવા, શિસ્ત અને ભારતીય મૂલ્યોનું જતન કરી શકે એ માટે શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરના પ્રેરક નવતર અભિગમથી મહીસાગર જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડૉક્ટર અવનીબા મોરીના માર્ગદર્શનમાં મહીસાગર જ્ઞાનગંગા પ્રકલ્પ શરૂ કરવામાં આવ્યો છે. જિલ્લાની શાળાઓમાં આગામી સમયમાં પુસ્તક આપવાના ઉદ્દેશ્ય સાથે આ પ્રકલ્પ શરૂ કરવામાં આવ્યો છે. તે અંતર્ગત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી દ્વારા પુસ્તક લેખનની 5 દિવસીય દ્વિતીય લેખન કાર્યશાળા કલેશ્વરી ખાતે યોજાઈ. દ્વિતીય લેખન કાર્યશાળામાં રાજ્યના 9 જિલ્લામાંથી 22થી વધુ લોકોએ મહીસાગર જિલ્લાની આ પહેલમાં સહભાગી થવા બદલ ખુશી વ્યક્ત કરી હતી. વધુમાં અમૃતકાળમાં આવા નવતર પ્રયોગો બાળકોમાં સુટેવોનું સર્જન કરી નવા ભારતનું નિર્માણ કરશે તેવી આશા વ્યક્ત કરી હતી. ડાયટ પ્રાચાર્ય ડૉક્ટર કેટી પુરાણિયાના દિશા નિર્દેશમાં સમગ્ર જ્ઞાનગંગા પ્રકલ્પના સંયોજક જયેશભાઈ પટેલે કાર્યશાળાનું સુચારુ આયોજન કર્યું હતું.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.